મહાદેવ મિત્રો, અમે છીએ Lokal Gujju અને અમે આજે જઈ રહ્યા છીએ લક્ષ્મીનારાયણના મંદિરે. એ પીપાવાવ પોર્ટમાં આવેલું છે. ત્યાંના અમે તમને દર્શન કરાવીશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અમે વીડિયો બનાવવાના હતા અને અત્યારે ફૂલે ફૂલ વરસાદ આવી ગયો. આ ત્રણ મિત્રો છે એ પણ અત્યારે પલળી રહ્યા છે. તમે શું કહેવા માંગો છો?
વરસાદ બહુ ધમાલ બોલે, હવે
હા, થઈ જાય તો સારું એવું કેવું છે. પલળવાની મજા આવે ને નાવાની?
બહુ મજા આવે,
તો આવવા દો નહીં તમ તારે.
બહુ મજા આવી છે અને વરસાદ અમે ફરવા આવ્યા છીએ ભાઈ. બહુ આનંદ, બહુ મસ્ત મજા આવે.
નાવાની કેવી મજા આવે?
તાત્કાલિક મહાદેવ દર્શન છે, બહુ સરસ મંદિર આવેલું છે, પ્રાચીન છે મંદિર છે.
અને આનંદ મજા આવે.
તો આપણે ના પણ જઈએ તાત્કાલિક મહાદેવના દર્શન કરવા માટે પણ.
આપણે જોઈ શકો છો કે આ અત્યારે આ ટાઈમ માઢિયાનું વટીને જે નાળું આવેલ છે ને ત્યાં છે તે આપણે આ બાજુ જો આપણે કેટલું બધું પાણી ભરાઈ ગયું છે, તળાવની જેમ પાણી ભરાઈ ગયું છે અને વરસાદ બંધ જ નથી થતો અત્યારે.
અત્યારે મિત્રો ખેતરોમાં પણ બધે પાક વાયેલો છે, એ પણ બધે પલળી ગયો, તમે જોઈ શકો છો. ફૂલ વરસાદ આવે છે. આ ટ્રેક્ટર, ટેમ્પો, ટુ વ્હીલર બધું એક બાજુ મૂકી મૂકીને બધા માણસો નારાની નીચે કરી ગયા, પલળે નહીં એટલા માટે થઈ રહ્યા છે વરસાદની.
તો મિત્રો આજે આપણે એવો પ્લાન હતો, આજે જવાનું તો આપણે શું કહેવાય સવારે લક્ષ્મીનારાયણના મંદિરે, પણ પછી આ વરસાદ આવ્યો ને પછી આપણે પ્લાન બદલી ગયો, આપણે જવાનું છે. અને એની સાથે મારી છત્રી કાગડો પણ થઈ ગઈ છે.
તમે જોઈ શકો છો મુકેશભાઈની છત્રી. ફૂલ વરસાદની બોલ. મિત્રો તમે જોઈ શકો છો પિકઅપ બોલેરો આવી રહ્યો છે, એ પાણી કેવું ઉડાડે આપણે જોઈએ. મિત્રો તમે જોઈ શકો છો ફૂલે ફૂલ પીડમાં પટારો પણ આવી રહ્યો છે અત્યારે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ શું કે વિપલો નાવ આવ્યો છે. અત્યારે વરસાદ શરૂ છે, તમારે આમાં બતાવતું હોય કે ન બતાવતું હોય ખબર નહીં, પણ તમને ચારે બાજુનો નજારો બતાવી દઉં છું. અત્યારે આવી રીતનું અહીંયા નીચે પાણી ભરાઈ ગયેલું છે, ખેતરમાં પણ પાણી ભરાઈ ગયું છે ને ખેડૂતને પણ નુકસાન થયું છે.
મિત્રો, તો અત્યારે અમે આમ તમને સારા સારા સીન બતાવવા માટે આગળ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. ઓલી ફોર વ્હીલ જો કેમ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ઓલા ભાઈ આપણે શું કે ડિવાઈડરની આડું પાણી આવતું હોય છે ને રોકીને બેસી ગયા છે. આગળ એમણે પાણી નીકળશે, લાટ બધું ઊભા થાય છે ને એટલે.
પાણી રોકી બેઠા જો જાય.
જો જાય પાણી.
ખુલ્લા દરવાજા મૂકી દીધા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયાથી છે ને હાઈવે ઉપરથી નદીની જેમ પાણી આવી રહ્યું છે. હા, જો કેટલું બધું પાણી આવે છે અહીંયા. આ બધું ઓલી બાજુથી આવે છે, આ સાઈડ જાય છે અને એક વખત પાણીમાં પણ ડૂબાવી દીધું.
મિત્રો, તમે જોઈ શકો છો આ પાણી, આ ગટરમાંથી પાણી આવી રહ્યું છે. તમે જો અત્યારે કેવું પાણી આવી રહ્યું છે. ધોધમાર. જાણે આ બધો ખારો ભરી દે એટલું વરસાદ આવી રહ્યો છે. એ પણ તમે જોઈ શકો છો. જો મિત્રો, આ બધું પાણી.
આ બધું ખબરી જાય એવું છે જો મિત્રો.
મિત્રો, તો એટલી બધી મહેનત અમે વરસાદના પલળીને તમારી માટે કરી છે, તો વિડીયોમાં એક લાઈક ને ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા નવા વિડીયો અમે વરસાદને લગતા ને વરસાદમાં અમે ફરવા પણ ઘણી જગ્યાએ જવાના છીએ, તો એના પણ વિડીયો અમે તમને બતાવીશું. તો ચેનલમાં હજી સુધી નવા સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો જરૂર. મિત્રો, આવું તો ઘણી જગ્યાએ પાણી જઈ રહ્યું છે. આજે આવું જ તમને બધું વિડીયોમાં બતાવવાનું છે. જો મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતે પાણી આવી રહ્યું છે, ધોધમાર બંબાધાર. મિત્રો, વિડીયોમાં જો એટલે સુધી આવ્યા તો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ટેમ્પો આવી રહ્યો પાછો. ટેમ્પા વાળા માટે એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો, આ છે ખેતરોમાંથી એટલું બધું પાણી આવે છે. તમે જોયો તો કેટલું પાણી આવી રહ્યું છે ખેતરોમાંથી. બધું ખેતરોમાંથી પાણી આવે છે ને આ નાળામાં જાય છે. તમે જુઓ મિત્રો, આ બધા ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો બધે
ખેતરો તમે જોઈ શકો છો, તળાવની જેમ થઈ ગયા છે.
આ બધા ખેતરો ઘણા ખરા. આ ખેતરમાંથી આ ખેતરમાં પાણી આવી રહ્યું છે. આમ કોકને લાગે કે આ તળાવ છે એની જેમ આ બધા ખેતરો ડૂબી ગયા અત્યારે પાણી. તો અહીંયા પણ કેવી રીતે પાણી આવી રહ્યું છે જોવો તમે.
આ તો બહુ ઊંડું છે. બહુ ભાઈ પાણી નીકળ્યું.
અડધો થાંભલો ઊંડો કેડો છે.
ખેતર પણ આ ખેતરમાં પણ આખું પાણી પાણી ભરાઈ ગયું છે. કોકને લાગે કે આ નદી છે એની જેમ. તો આ બધું પાણી ખેતરમાં જઈ રહ્યું છે. મિત્રો, આ તળાવ જ બની ગયું એની જેવું લાગે આ ખેતર. આપણે હજી પણ ઘણી જગ્યાએ આ જવાનું છે જ્યાં પાણી ભરાઈ ગયેલું છે અત્યારે વધારે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મિત્રો, આમાં અમારો પણ અવાજ આવતો નહીં હોય તમને. જુઓ કેવું પાણી જોરદાર જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. આવું મિત્રો તમને વિડીયોમાં કોણ બતાવશે? આ ખેતર પણ તમે જુઓ. અહીંયા પણ આ નદી જેવું છે ને, આ પણ તમે જોવો મિત્રો, કેટલું પાણી આવી રહ્યું છે. બધા ખેતર આગળ જોવા, બધા ખેતર કેમ છે મિત્રો. વરસાદ ક્યારેક ન આવે તો ઠામુકો આવે જ નહીં. જ્યારે વરસાદ આવે ત્યારે બધું ખેતરો બેતરો બધું ભરી જાય, એટલો વરસાદ આવે મિત્રો.